નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે એ કેટલું વધારામાં જઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના અનેક શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના ચાંદી જેની માહિતી મેળવીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આગામી સમયની અંદર સસ્તું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે ફરીથી સોનાની કિંમતોની અંદર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વિડીયોની અંદર આપણે એ પણ માહિતી મેળવવાના છીએ કે આવનારા દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સતત ઘટી રહેલા સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા હતા કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ ફરીથી 80,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,065 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 80,650માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,06,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની તો જેમાં પણ આજે સવારે વધારો નોંધાયો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,798 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 87,980માં, જ્યારે 100 ગ્રામ 8,79,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી જે છે એ પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 100 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1000 રૂપિયામાં અને 100 ગ્રામ ચાંદી 10,000માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમતો મિત્રો આજે 1 લાખ રૂપિયા જોવા મળી રહી છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર ચાંદી જે સૌથી મહત્તમ સપાટીએ વધતી જોવા મળી હતી તે જ સપાટીએ અત્યારે ફરીથી ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા હતા કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે 12 માર્ચના રોજ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે ને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી સમયની અંદર સોનું જે છે એ કેટલું મોંઘું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી શકે છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે, કારણ કે ચીનની બેંકોએ સોનાની ખરીદી શરૂ કરી દીધી છે, તો સોના ચીનની અંદર સોનું ખરીદતા વધારો થાય છે. અને વાત કરીએ તો જેના કારણે સોનાની માંગની અંદર વધારો જોવા મળતો હોય છે, જેના કારણે સોનાની કિંમતો મોંઘી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો સૌથી વધારે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ કોઈ પણ વૈશ્વિક લેવલ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો ઘણા બધા મિત્રો જે છે એ પણ એવા સવાલો કરી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું 60,000ની આજુબાજુ થશે કે સોનું જે છે એ શું આગામી દિવસોની અંદર સસ્તું થશે? તો મિત્રો, જેની વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનાની કિંમતો જે છે એ સામાન્ય ઘટાડામાં જાય તેવી કોઈ પણ સમસ્યાઓ હાલ જોવા નથી મળી રહી. અને વાત કરીએ તો મિત્રો, 2024માં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. જેની સામે વાત કરીએ તો મિત્રો, 2025માં પણ સોનાની કિંમતોની અંદર વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો આગામી સમયમાં સોનું તો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે કોઈ પણ સમસ્યા સર્જાય અથવા તો લગ્ન હોય ત્યારે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અને લોકો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો આ વિષયમાં સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે ખૂબ જ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જેમાં પાછળના દિવસોની અંદર 3100 રૂપિયા સુધીનો ઘટાડો પણ નોંધાયો હતો. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ફરીથી ચાંદીની કિંમતો જે છે એ 1 લાખની સપાટીએ રમતી જોવા મળી રહી છે. તો ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. જેની સાથે સાથે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું પણ અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જે મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે અથવા તો રોકાણ કરવા માટે તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો, તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આગળ વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને વેચવાની માહિતી પણ મેળવવા માંગો છો, તો સોનાની અંદર કેવી રીતે તમને પ્રોફિટ મળે જેની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.